આજે ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ તરફથી નસવાડી તાલુકામાં ખૂબ આંતરિક ફળિયાના રસ્તાઓની જરૂરિયાત હતી. વારંવાર છાપાઓમાં પણ આવતું હતું, 108 જતી નહોતી એવા સમાચાર પણ આવતા હતા. તેને ધ્યાને લઈને માન્ય મુખ્યમંત્રીના કાર્યાલયમાંથી આજે ખેંદા મુખ્ય રસ્તાથી ટેકરા ફળિયાને જોડતો રસ્તો 330 લાખ, પછી ખેંદા ફળિયા મુખ્ય રસ્તાથી નિસાર ફળિયાને જોડતો રસ્તો 800 લાખ, ખેરમાલ મુખ્ય રસ્તાથી પટેલ ફળિયાને જોડતો રસ્તાનું કામ 120 લાખ, ખોખરા લાવાકોઈ મુખ્ય રસ્તાથી નીચલા ફળિયા સુધી જવાના રસ્તાનું કામ 430 લાખ, ખોખરા લાવાકોઈ મુખ્ય રસ્તાથી ટેકરા ફળિયાને જોડતો રસ્તોનું કામ 550 લાખ, કુકરદા ખાંડિયા આંબાથી વાંકી કડાવ ફળિયાને જડતા રસ્તાનું કામ 1600 લાખ, કુંડાથી મુખ્ય રસ્તાથી રાહની ફળિયાને જોડતા રસ્તાનું કામ 130 લાખ, કુંડા મુખ્ય રસ્તાથી નીચલા ફળિયાને જોડતા રસ્તાનું કામ 500 લાખ, રામપલસાદી ઉપલા ફળિયાથી બારી ફળિયાને જોડતા રસ્તાનું કામ 60 લાખ, તલાવ મુખ્ય રસ્તાથી નિસાર ફળિયા સુધીના રસ્તાનું કામ 300 લાખ, તલાવ મુખ્ય રસ્તાથી ટેકરા ફળિયાને જોડતો રસ્તાનું કામ 380 લાખ, ઝેર મુખ્ય રસ્તાથી ઝરકલી ફળિયાને જોડતા રસ્તાનું કામ 80 લાખ. આમ કુલ મળીને 5280 લાખ રૂપિયાના જોબ નંબર આજે મુખ્યમંત્રી તરફથી મળ્યા છે. ત્યારે આ તબક્કે હું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે ઘણા વખતથી ડુંગરની આંતરિક ફળિયાના રસ્તાની ફરિયાદો હતી એ પણ હવે આ જોબ નંબર આવી ગયા છે. એનું ટૂંક સમયની અંદર એનું ટેન્ડર થશે અને ફળિયાઓને રસ્તાની જે વાત હતી એ દૂર થશે અને 108 પણ હવે ત્યાં જઈ શકશે. એટલે આ ફરીથી હું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.